નજર કરીએ સમાચાર પર તો અમરેલીમાં લંપટ શિક્ષક દ્વારા બે વિદ્યાર્થીનીઓ પર દુષ્કર્મનો મામલો. ત્યારે ધોરણ 4માં અભ્યાસ કરતી બાળકી પર શિક્ષક આચરતો હતો દુષ્કર્મ. તો લંપટ શિક્ષક દારૂ પીને વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરતો હતો. ત્યારે આ શિક્ષકના દુષ્કૃત્યને લઈને મુસ્લિમ સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે સમગ્ર મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદન પાઠવીને ફાંસીની સજાની માંગ કરાઈ. ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે અમરેલીમાં લંપટ શિક્ષક દ્વારા બે વિદ્યાર્થીનીઓ પર દુષ્કર્મનો મામલો, જેમાં ધોરણ 4માં અભ્યાસ કરતી બાળકી પર શિક્ષક દુષ્કર્મ આચરતો હતો. ત્યારે લંપટ શિક્ષક દારૂ પીને વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરતો, ત્યારે શિક્ષકના દુષ્કૃત્યને લઈને મુસ્લિમ સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે સમગ્ર મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદન પાઠવી ફાંસીની સજાની માંગ કરાઈ છે. ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા.